નમસ્કાર મિત્રો, હું કૈલાશ શર્મા, આપ જોઈ રહ્યા છો vande samachar.
અમદાવાદના ઓઢવ વિસ્તારમાં આવેલા અરિહંત ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં બંસી પાવડર કોટિંગ નામની ફેક્ટરીમાં બોઇલર ફાટતા આગ લાગવાની ઘટના બની, જેમાં બે લોકોના ઘટના સ્થળે
ઓઢવમાં અરિહંત એસ્ટેટમાં બંસી પાવડર કોટિંગ કરીને એક નાનું યુનિટ હતું. યુનિટમાં અંદર જે ઓના ઓનર હતા તેમજ એક મજૂર હતો, બે જણાના મૃત્યુ નિપજેલા છે અને ત્યારબાદ ફાયરની ટીમ અને પોલીસની ઘટના સ્થળે આવી ગયેલી છે. હાલ કોઈ એવી આગની કે એવો કોઈ પ્રશ્ન નથી. અંદરનું જે બોઇલર ટાઈપ હતું એ બોઇલર ફાટ્યું છે, જેના કારણે બન્યું છે. હાલમાં એફએસએલમાં બોલાવવામાં આવેલી છે અને આગનું ચોક જે બોઇલર ફાટવાનું ચોક્કસ કારણ શું છે એ ત્યારબાદ તપાસ કરવામાં આવશે અને હાલ એડી દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ છે.
જેમાં બે લોકોના ઘટના
તેર વાગ્યાની આસપાસ કોઈક એલપીજી સિલિન્ડરની પાસે આવેલા કમ્પ્રેસરમાં બ્લાસ્ટ થાય છે અને તેના કારણે ગંભીર ઈજાઓ થાય છે અને શેડની હાલત પણ જર્જરિત થઈ જાય છે. ટોટલ પાંચ શેડ આમાં ઇન્વોલ્વ થયા છે. ટોટલ ચુંબોતેર, પંચોતેર, છોતેર, શેડ નંબર છપ્પન અને સત્તાવનની અંદર આ બ્લાસ્ટના કારણે તિરાડો તેમજ જર્જરિત હાલતની અંદર કન્ડિશન થઈ છે.
મૃતકોમાં ફેક્ટરીના માલિક અને ત્યાં કામ કરતા એક મજૂરનું મૃત્યુ થયું હતું.
આગળની પ્રોસેસમાં આપણે પોલીસની આવી ગયેલ છે. પોલીસની બધી તપાસ કરે છે કે આની અંદર કયા પ્રકારનું મટીરિયલ હતું, શું બાબતે આ થયું છે અને કેવી રીતે બ્લાસ્ટ થયો છે, શેમાં બ્લાસ્ટ થયો છે, એ બધી તપાસનો વિષય છે અને તપાસ ચાલુ છે.
સર, આની અંદર કેટલા લોકો મર્યા છે અને કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે, કઈ?
બે માણસોમાં આમાં ડેથ થઈ ગયેલું છે. જે બ્લાસ્ટ થયો એની તીવ્રતા જ એટલી હતી કે તમે જોઈ શકો છો, પંચોતેર નંબરના જે એસ્ટેટ હતું એમાં જે બ્લાસ્ટ થયો છે, જેમાં આજુબાજુમાં અને સામેની સાઈડે આની ઇફેક્ટ થયેલી છે, એટલે બ્લાસ્ટની ઇમ્પેક્ટ બહુ જોરદાર હશે એવું આપણે બહારથી જોઈ શકીએ છીએ.
સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો vande samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલ.